જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. મંદિરે આવી ગયા છે લાઈવ માટે, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અને આજે થોડાક ઝડપથી દર્શન કરાવશે, કેમ કે સુંદરકાંડ લાઈવ કરવાનું છે એટલા માટે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. તો મિત્રો અત્યારે મંદિર આવી ગયા છે, પરંતુ નેટવર્કના કારણે થોડુંક કેવરાવે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. ચલો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન, સમાધિ મંદિરના પણ દર્શન કરાવી દઈએ મિત્રો. અને થોડુંક ઝડપથી કરાવશું, કેમ કે સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. અત્યારે સુંદરકાંડ ચાલુ થવાનું છે મિત્રો, તો થોડાક ઝડપથી દર્શન કરાવીએ, પછી બીજા મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો મિત્રો. અને જે મિત્રો નવા હોય એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. શિવાની આહિર બાપા સીતારામ, મુકેશભાઈ વનસિયા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન થોડાક ઝડપથી દર્શન કરાવશે મિત્રો, કેમ કે સુંદરકાંડ ચાલુ થઈ ગયું છે અને થોડીક લેટ થઈ ગયું છે. તો પહેલાં બાપાના દર્શન કરાવી દઈએ, પછી મેં કીધું સુંદરકાંડ લાઈવ કરી ચાલુ. તો આજના લાઈવ દર્શન ચાલો, સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. તો ધ્યાન મંદિરની સામે આવી ગયા છે મિત્રો મિત પંડ્યા બાપા સીતારામભાઈ. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો આજનું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના પણ લાઈવ દર્શન આજના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. માઇક સંભળાતો હશે મિત્રો કે સુંદરકાંડનું ચાલુ થઈ ગયું છે એટલા માટે. બાપાના પણ લાઈવ દર્શન આમાં જોઈ શકો કે તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત દેખાશે. તો આજના લાઈવ દર્શન અને બે પાંચ મિનિટમાં આપણે સુંદરકાંડ લાઈવ કરવાનું છે, તો લાઈવમાં જોડાઈ જજો. બીજું એ કે સવારે આપણે નવ વાગ્યા પછી લાઈવ કરીશું મિત્રો, તો સવારે પણ થોડાક લેટ લાઈવમાં જોડાઈજો. આજના લાઈવ દર્શન મંદિરના આજે લાઈવ થોડુંક ઓછું રાખશું મિત્રો, કેમ કે આપણે સુંદરકાંડ લાઈવ કરવાનું છે એટલા માટે. અને જે મિત્રો નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
આરતી સાત વાગ્યા પછી થઈ જાય છે. તો આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલું સુધી રાખશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલું સુધી રાખીએ મિત્રો.